ભાભર તાલુકાના સુથાર નેસડી ગામે ભીમ સંકલ્પ દિવસ અને પ્રતિમા અનાવરણ સમારોહ યોજાયો. સામાજિક એકતા મિશન દ્વારા ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા મુકાઈ. ભાભર તાલુકાના સુથાર નેસડી ગામે સામાજિક એકતા જાગૃતિ મિશનના મુખ્ય સંયોજક કેવલસિંહ રાઠોડના અધ્યક્ષસ્થાને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ભીમ સંકલ્પ દિવસ અને પ્રતિમા અનાવરણ સમારોહ યોજાયો હતો, જેમાં સર્વ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી આવનાર મહેમાનોનું ફુલહાર તેમજ સાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી કાર્યક્રમને આગળ ધપાવ્યો હતો. સામાજિક એકતા જાગૃતિ મિશન મુખ્ય સંયોજક કેવલસિંહ રાઠોડના વરદ હસ્તે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની રિબિન કાપી ખુલ્લી મુકાઈ હતી અને આવનાર મહેમાનો દ્વારા શાબ્દિક સંબોધન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સામાજિક એકતા જાગૃતિ મિશનના સહસંયોજક પ્રભારી, સહપ્રભારી, મહાસચિવ, મીડિયા સચિવ દિલીપ ગોહિલ, સુથાર નેસડીના સરપંચ, ઉપસરપંચ, માઇનિંગ ઇન્સ્પેક્ટર મહેસાણા જીમી વાણિયા, વિવિધ આમંત્રિત મહેમાનો તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને કાર્યક્રમનું સંચાલન સપના તવર અને પારુલ પરમારે કર્યું હતું. દરેકે સાથે મળીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને આભાર વિધિ ધર્મિષ્ઠાબેન દ્વારા કરવામાં આવી હતી. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.